ગીરગઢડાના હરમડિયા ગામે ગુડવલી એગ્રોના માલિકે ખેડૂત સાથે ઉગ્રતાભર્યું વર્તન કર્યું. મારું નામ મહેશ જીણાભાઈ ડાભી, રહેવાનું હરમડિયા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. મારા ઘરની સામે જ સલીમભાઈ ખોજાનો ગુડવિલ એગ્રો આવેલો છે. ખૂબ સારી વાત છે કે હાલ યુરિયાની શોર્ટેજ હોય અને સલીમભાઈ ખેડૂતો માટે યુરિયા લાવી આપે છે. બીજાની લાગણી દુભાઈ એવું વર્તન ન કરાય. મારા ઘરની સામે એમની ફોર વ્હીલ પડી હતી તો મેં એમને ફોર વ્હીલ હટાવવા માટે કહ્યું તો એવું કહે છે કે આ સાર્વજનિક જગ્યા છે, અહીંયા કોઈના બાપનું નથી ને હાલ બીજા ખેડૂત યુરિયા લેવા માટે આવે તો એમનો એવો જવાબ આપવામાં આવે છે કે જે ખેડૂત મારે ત્યાંથી બિયારણ લેતા હોય એમને જ યુરિયા આપવાનું છે. આવું એક ખેડૂતની વ્યથા છે. Reporter Sagar Dabhi, Diu Mirror News, Gir Gadhada.
ખાતર બાબતે આ અમારો સાર્વજનિક એરિયો છે. બધા સમૂહમાં બધા પરિવાર અહીંયા રહે છે. મારું ઘર સામે તમે જોઈ શકો છો, સામેનું ઘર છે.
હા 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 હા
મારું નામ છે મહેશભાઈ ઝીણાભાઈ ડાભી. ને સાર્વજનિક જગ્યામાં અમને વારંવાર તકલીફ થાય છે. અહીંયા જે સલીમભાઈ છે, ખાતરની એની ગાડીઓ ઉતરતી હોય તો અહીંયા ટુ વ્હીલનું પાર્કિંગ, સામે ફોર વ્હીલનું પાર્કિંગ.
હા
અમારે ઘરે કંઈ આવવું જવું હોય તો ઘણી બધી તકલીફ મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવું છે.
હા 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 હા
હા, એવું છે.
તો આગળની આપણી કાર્યવાહી?
તો આપણે એ સરકારશ્રીને એવી રજૂઆત કરીએ એમ, એને ખાતરનું જે કાંઈ હોય તે બધું બારોબાર રાખે એમ. અહીંયા અમને બધાને રહેવામાં બધી તકલીફ પડે એવું છે.
હા હા. ઓકે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.